આરબીઆઈ પર તોડાતું જોખમ હવે ટળી ગયું છે. ગઈકાલે સોશિયલ મીડિયામાં અગિયાર બેંકોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીના એક સમાચાર વહેતા થયા, જેના કારણે બેંકોમાં ખળભળાટ તો મચ્યો જ મચ્યો, પણ શક્તિકાંત દાસ અને નાણામંત્રી નિર્મલા સીતારમણના રાજીનામાની વિચિત્ર માંગને કારણે પણ અનેક તર્ક વિતર્કો સર્જાવા લાગ્યા હતા. શું હતો સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અવારનવાર સેલિબ્રિટીઓને ધમકીભર્યા કોલ કરવા કે મેસેજ કરવાની ઘટના હવે સામાન્ય બની ગઈ છે. તેવામાં ગઈકાલે મુંબઈ પોલીસને આરબીઆઈ, એચડીએફસી, આઈસીઆઈસીઆઈ સહિત અગિયાર બેંકોને બોમ્બથી ઉડાવી મૂકવાની ધમકી મેલ દ્વારા આપવામાં આવી હતી. મુંબઈ શહેરમાં અગિયાર જગ્યાએ બોમ્બ મૂકવામાં આવ્યા છે. મંગળવારે બપોરે લગભગ દોઢ વાગે બ્લાસ્ટ થવાનો છે તેવો આ ઈમેલમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસ અને નાણામંત્રી નિર્મલા સીતારમણના રાજીનામાની પણ માંગ કરવામાં આવી હતી, જેને લઈને સોશિયલ મીડિયામાં પણ હડકંપ મચ્યો હતો, કારણ કે કયા કારણસર રાજીનામાની માંગ કરવામાં આવી રહી છે તેનું રહસ્ય અકબંધ હતું. આ ઘટના વિચિત્ર એટલા માટે હતી કારણ કે સામાન્ય રીતે ધમકીભર્યા કોલ કે મેસેજની ઘટનાઓમાં રૂપિયાની માંગ કરાતી હોય છે, પરંતુ અહીં તો રાજીનામાની માંગ કરવામાં આવી રહી હતી. ત્યારે એમઆરએ માર્ગ પોલીસ સ્ટેશનમાં આ ઘટનાને લઈને કેસ નોંધવામાં આવ્યો હતો અને તપાસ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, જે પોલીસ તપાસમાં ધમકી આપનારની ઓળખ ખિલાફત ઇન્ડિયા તરીકે થઈ હતી. જો કે પોલીસે આ ઘટનાને પોકળ ગણાવી હતી કે જેને સત્ય સાથે કોઈ લેવા દેવા નથી, કારણ કે તપાસમાં વાંધાજનક કંઈ જ મળ્યું ન હતું. ત્યારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ અને મહારાષ્ટ્ર એટીએસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ધમકીની તપાસનો રેલો ગુજરાતના વડોદરા સુધી પહોંચ્યો છે. આરબીઆઈને બોમ્બથી ઉડાડવા અને રાજીનામાની ધમકી મુદ્દે વડોદરાના પાદરામાંથી એક યુવક અને પાણીગેટમાંથી બે યુવક એમ આદિલ, વસીમ અને આર્શિલ નામના યુવકોની અટકાયત કરવામાં આવી છે. તમામની પૂછપરછ કરીને સવારે જ તેમને મુંબઈ લઈ જવામાં આવ્યા છે. જો કે નિર્મલા સીતારમણ અને શક્તિકાંત દાસના રાજીનામાની માંગ કેમ કરવામાં આવી રહી છે તે રહસ્ય હજી પણ અકબંધ છે. ત્યારે હવે પોલીસ તપાસમાં જ ખુલાસા થશે કે આખરે આવી વિચિત્ર માંગ કયા કારણોસર કરવામાં આવી. તમને શું લાગે છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો રિપોર્ટ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.